ભુજના મદનપુર ગામે Swaminarayan મંદિરવાળી મેઇન બજારમાં પાણીની લાઇનની સમસ્યા. શ્રી Swaminarayan મંદિરવાળી મેઇન બજારમાં નવા બની રહેલ આરસીસી રોડ પર પાણીની નવી line માટે ઘણા દિવસથી ગામ લોકોની માંગ હતી. આથી ગામ લોકોની માંગને માન આપી આ સમસ્યાના નિવારણ માટે સતત ચિંતિત વ્યક્તિત્વ ધરાવતા એવા મદનપુર ગામ પંચાયત સરપંચ શ્રી પૂનમબેન લખમણભાઈ મેપાણી દ્વારા આજરોજ કનગઢથી પાણીની લાઇનની સમસ્યાનો કાયમી ઉકેલ માટે આજરોજ પૂનમબેન સ્વખર્ચે ચાલુ કરવા માટે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી, સભ્યશ્રી તેમજ ગામના સદસ્યો અને બહોળી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી Swaminarayan મંદિરના સાંખ્યયોગી બાઈઓના હાથે નવી પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરી ગામ લોકોની સમસ્યાનું કાયમી નિવારણ માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
આપને કોઈ પંચાયત કે કોઈ કંઈ નથી આપતું. પાઇપનો ખર્ચો બધો પોતે કરે અને મજૂરી પોતે કરેલા. અને આપને આ પાઇપલાઇન દટાઈ હશે અને થોડી થોડી દાટતા આવશે, જેટલા જેટલા ખાતા વાઇઝ હોય તન તન બજારું દાટતા આવશે અને પાછળ મેટલ હાલવું આવશે અને પાછળ કાંકરી થતી આવશે, એટલે માણસોને હાલવાની તકલીફ ન પડે. એટલે આપણે શું બધા અહીંયા બજાર વાઇઝ છે, તન તન ચાર ચાર બજારોમાં પાણી આમથી આવેલું, એટલે જેટલી બજારો થશે એટલે પ્રમાણે પાઇપ આ દાટતા આવશે, ચારના પાઇપ આ લાઇનમાં દટાતા આવશે અને પાછળ મેટલ પડતું આવશે અને કાંકરી થતી આવશે, એ પ્રમાણે છે. અને આ પાઇપનો ખર્ચો બધો કાંતિભાઈ ભોગવેરા, આ કોઈ પંચાયત કે કોઈ ગવર્મેન્ટની ગ્રાન્ટ નથી. બરાબર, બધાને સમજણ પડી ગઈ ને?
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.